દિલ્હીના ઇન્દિરા ગાંધી આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પરથી મુંબઈ માટે ઉડાન ભરી રહેલી એર ઇન્ડિયાની ફ્લાઇટ AI 887 સવારે એક ભયજનક ઘટનાની સાક્ષી બની. સવારે લગભગ 6 વાગીને 40 મિનિટે ઉડાન ભર્યા બાદ થોડા જ સમયમાં વિમાનના જમણા એન્જિનમાં અચાનક ટેકનિકલ ખામી સર્જાઈ અને એન્જિન હવામાં જ બંધ પડી ગયું. પળભરમાં જ મુસાફરોના શ્વાસ અટકી ગયા અને આખું વિમાન ચિંતાના માહોલમાં ગરકાવ થઈ ગયું. પરિસ્થિતિની ગંભીરતા સમજીને દિલ્હી એરપોર્ટ પર તાત્કાલિક ફુલ ઇમરજન્સી જાહેર કરવામાં આવી. પાયલટની સમજદારી, અનુભવ અને ઝડપી નિર્ણય શક્તિના કારણે વિમાનને સલામત રીતે ફરીથી દિલ્હી એરપોર્ટ પર ઇમરજન્સી લેન્ડિંગ કરવામાં આવ્યું. લેન્ડિંગ બાદ એરપોર્ટ પર ફાયર બ્રિગેડ, એમ્બ્યુલન્સ અને સુરક્ષા ટીમો પહેલેથી જ તૈનાત હતી, જેથી કોઈ અણચાહી ઘટના ન બને. એર ઇન્ડિયાના પ્રવક્તાએ જણાવ્યું હતું કે નિર્ધારિત સુરક્ષા પ્રોટોકોલ અનુસાર વિમાનને પરત લાવવામાં આવ્યું હતું અને તમામ મુસાફરો તથા ક્રૂ મેમ્બર્સ સંપૂર્ણપણે સુરક્ષિત છે. આ ઘટના એવી વખતે સામે આવી છે જ્યારે તાજેતરમાં અમદાવાદથી લંડન જતી એર ઇન્ડિયાની ફ્લાઇટમાં થયેલી ગંભીર દુર્ઘટનાએ દેશભરમાં ચિંતાનો માહોલ ઊભો કર્યો હતો. વારંવાર સામે આવી રહેલી ટેકનિકલ ખામીઓએ મુસાફરોની સુરક્ષા અને એરલાઇનના મેન્ટેનન્સ સિસ્ટમ પર પ્રશ્નચિહ્ન ઊભા કર્યા છે. નાગરિક ઉડ્ડયન વિભાગ દ્વારા આ ઘટનાની વિગતવાર તપાસના આદેશ આપવામાં આવ્યા છે. ફિલહાલ તો પાયલટની સમયસર લીધેલી કાર્યવાહીથી એક મોટો અકસ્માત ટળી ગયો, પરંતુ આવી ઘટનાઓ ફરી ન બને તે માટે કડક પગલાં લેવાની માંગ ઉઠી રહી છે.